ભારતીય શેરબજારે ફરી એક વખત નવો રેકોર્ડ બનાવ્યો. સેન્સેક્સ પહેલીવાર ચોર્યાસી હજારને પાર પહોંચ્યો છે. વૈશ્વિક શેરબજારોમાં તેજીને પગલે ભારતીય શેરબજારમાં પણ તોફાની તેજી જોવા મળી રહી છે. તેજીના પગલે રોકાણકારોની મૂડીમાં ચાર પોઈન્ટ ચાર લાખ કરોડનો વધારો નોંધાયો છે. ભારતીય શેરબજારમાં તેજીના પગલે રોકાણકારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો રોકાણકારોની મૂડી ચાર પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયા વધી હોવાનું માલુમ પડી રહ્યું છે. શેરબજારમાં તેજી, ભારતીય શેરબજારમાં તેજીના પગલે રોકાણકારોમાં અત્યારે હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય શેરબજારે એક નવો જ રેકોર્ડ બનાવ્યો છે. તો આ સાથે જ સેન્સેક્સ પહેલીવાર ચોર્યાસી હજારને પાર જોવા મળી રહ્યું છે. તો આ સાથે જ વૈશ્વિક શેરબજારોની તેજીને પગલે ભારતીય શેરબજારમાં તોફાની તેજી જોવા મળી રહી છે. રોકાણકારોની મૂડી ચાર પોઈન્ટ ચાર લાખ કરોડ વધી છે.
The corporate India is uh, doing very well uh, because it seems that you know the business uh, is moving from unorganized sector to sec- uh, organized sector, and that's why these companies are doing well. And post the relatively good monsoon, uh, there is a hope that uh, the rural demand, which wasn't there for quite some time, uh, will re-emerge, and that will give uh, additional push to the overall economy, and uh, we can expect uh, good G D P number, and that is the reason that uh, markets are buoyant and bullish.
તો ભારતીય શેરબજારમાં તેજીના પગલે રોકાણકારોમાં ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ભારતીય શેરબજારે નવો એક રેકોર્ડ બનાવી લીધો છે. સેન્સેક્સ પહેલીવાર ચોર્યાસી હજારને પાર જોવા મળી રહ્યું છે. વૈશ્વિક શેરબજારોની તેજીના પગલે ભારતીય શેરબજારમાં તોફાની તેજી જોવા મળી રહી છે. રોકાણકારોની મૂડી ચાર પોઈન્ટ ચાર કરોડથી પણ વધારે. ભારતીય શેરબજારમાં તેજીના પગલે રોકાણકારોમાં જે છે તે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે શેરબજારમાં તોફાની તેજી જોવા મળી રહી છે. સેન્સેક્સ ચોર્યાસી હજારને પાર, નિફ્ટી ઓલ ટાઈમ હાઈ સ્તરે, સ્મોલ કેપમાં તેજી, એક્યાસી શેર બાવન વીક હાઈ પર જોવા મળી રહ્યા છે. તો આ સાથે જ વૈશ્વિક બજારોના મજબૂત સંકેતો પછી સેન્સેક્સ આજે એટલે કે વીસ સપ્ટેમ્બરે ચોર્યાસી હજાર એકસો ઓગણસાઠની નવી ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી લીધી છે.
તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ વાત કરવા માટે આપણી સાથે જયદેવસિંહ ચુડાસમા, કે જેઓ માર્કેટ એક્સપર્ટ છે, તે જોડાઈ ગયા છે. જયદેવસિંહજી, કેવી રીતે જોઈ રહ્યા છો શેર બજારની આ મુવમેન્ટને, તોફાની તેજીને?
બિલકુલ, આજે ભારતીય શેરબજારમાં સાર્વત્રિક લેવાલી જોવા મળી રહી છે અને સેન્સેક્સ અને નિફ્ટી તેના સર્વોચ્ચ શિખર ઉપર આવી ચૂક્યા છે. અને તેના મૂળભૂત કારણોમાં જોવા જઈએ તો અમેરિકા ખાતે ફેડ રિઝર્વ દ્વારા વ્યાજ દરમાં જે ઘટાડો કરવામાં આવ્યો તે દુનિયાભરના ઇમર્જિંગ માર્કેટોની સાથે સાથે ભારતીય શેરબજાર માટે ખૂબ જ સારા સમાચાર ગણી શકાય. ત્યારબાદ જોવા જઈએ તો આગામી ઓક્ટોબર મહિનામાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ઇન્ડિયાની પણ ક્રેડિટ પોલિસી આવશે અને તેમાં સ્થાનિક લેવલે ભારતમાં પણ આગામી સમયમાં વ્યાજ દરમાં ઘટાડો થાય તેવી એક સંભાવના ઊભી થઈ છે. અને તેને લઈ અને આજે બેન્કિંગ શેરોની આગેવાનીમાં સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટીમાં જબરજસ્ત લેવાલી જોવા મળી રહી છે.
જી જયદેવસિંહજી, માર્કેટની આવનારા દિવસોની મુવમેન્ટને લઈ અને શું કહેશો, કેવો ટ્રેન્ડ અહીંયા જોવા મળી શકે છે?
બિલકુલ, કરંટ કેલેન્ડર યરની જો વાત કરવા જઈએ તો માર્કેટનું જે મોમેન્ટમ છે તે બાય ઓન ડિપ્સનું જ છે. ઘણા બધા આર્થિક આંકડાઓ ભારતીય અર્થવ્યવસ્થાને સપોર્ટ કરી રહ્યા છે. ખાસ કરીને જીએસટીના જીએસટી કલેક્શનના જે આંકડા છે તે ખૂબ જ ઉત્સાહજનક છે. ત્યારબાદ એડવાન્સ ટેક્સ કલેક્શનના જે આંકડા છે તે પણ ખૂબ જ ઉત્સાહજનક છે. ઓટો સેલ્સના જે આંકડા આવી રહ્યા છે તે પણ ખૂબ જ સારા આવી રહ્યા છે. ત્યારબાદ તાજેતરમાં જ જે દિગ્ગજ ત્રિમા દિગ્ગજ કંપનીઓના ત્રિમાસિક ગાળાના પરિણામ આવ્યા તે પણ માર્કેટની અપેક્ષા કરતા ખૂબ જ સારા આવી રહ્યા છે. તો આ તમામ વસ્તુઓનું એક પોઝિટિવ રિફ્લેક્શન ભારતીય અર્થવ્યવસ્થાની સાથે સાથે ભારતીય શેરબજારમાં જોવા મળી રહ્યું છે અને તેને લઈ અને સેન્સેક્સ અને નિફ્ટી તેના સર્વોચ્ચ શિખર ઉપર ટ્રેડ કરી રહ્યા છે.
જી, આભાર જયદેવસિંહજી અમારી સાથે જોડાવા બદલ.